Ahmedabad Vadodara express highway પર વાહન ચેકિંગ દરમિયાન પોલીસ એક કારમાંથી ગેરકાયદેસર હથિયારો જપ્ત કર્યા છે. પોલીસ દ્વારા હાથ ધરાયેલી આ કાર્યવાહીમાં કારની તપાસ કરતા તેમાંથી એક પિસ્તલ અને છ જીવતા કારતૂસ મળી આવ્યા હતા. આ ઘટનામાં નિમેશ ખાખરિયા, સેન્ડી નિરૂપણ અને કિરણ પરમાર નામના ત્રણ વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસના જણાવ્યા અનુસાર આ મામલે અગિયાર લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ હથિયારો કયા હેતુ માટે રાખવામાં આવ્યા હતા તે અંગે પોલીસ દ્વારા વધુ તપાસ ચાલી રહી છે. હાલમાં પોલીસે આ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાએ શહેરમાં હથિયારોની ગેરકાયદેસર હેરાફેરીના મુદ્દાને ફરી એકવાર સપાટી પર લાવી દીધો છે. આ બનાવ અંગે પોલીસે જણાવ્યું હતું કે અમે નિયમિત વાહન ચેકિંગ કરી રહ્યા હતા ત્યારે આ શંકાસ્પદ લાગતા તેની તલાશી લેવામાં આવી હતી. આ દરમિયાન કારમાંથી હથિયારો મળી આવ્યા હતા. કાયદાનું ઉલ્લંઘન કરનારા કોઈ પણ વ્યક્તિને છોડવામાં આવશે નહીં અને તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આ ઘટનાને પગલે પોલીસે શહેરભરમાં વાહન ચેકિંગ અને સુરક્ષા વ્યવસ્થા વધુ સઘન બનાવી છે.
કઈ રીતે પકડાયા, ક્યાં લઈ જતા હતા અને શું હથિયારનો ઉપયોગ કરવાના હતા?
ગઈકાલે મોડી રાત્રેના સુમારે સીટીએમ ચાર રસ્તા એક્સપ્રેસ હાઈવે પર એક થાર ગાડી નીકળેલી, એમાં શંકાસ્પદ જણાતા એને પોલીસ દ્વારા ચેક કરતા ત્રણ ઈસમોની અંગ ઝડતી કરતા એમાંથી એક પિસ્તલ અને છ જીવતા કારતૂસ મળી આવેલ છે. અને એનું તપાસમાં નિમેશ નિલેશ દલસુખભાઈ ખાખરિયા, સેન્ડી ઈશ્વરભાઈ નિરૂપમ અને કિરણ સુરેશભાઈ પરમાર ત્રણ ઈસમો પાસેથી ગેરકાયદેસર હથિયાર મળી આવેલ છે.
શું તપાસમાં સાહેબ નામ ને બધું છે? કોનું હથિયાર હતું સાહેબ, કોની પાસેથી મળ્યું અને ક્યાંથી લાવ્યો હતો?
એમને અંગત અદાવત છે. પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળે કે અંગત અદાવત હોય જુહાપુરાના કોઈ ઈસમ પાસેથી હથિયાર મેળવેલું છે અને તેઓ એસજી હાઈવેથી પોતાની કોફીની પ્રોડક્ટ વેચવા માટે સુરત જઈ રહ્યા હતા, એ દરમિયાન પકડાઈ ગયેલ છે.
આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે સાહેબ?
એની આગળની તપાસ રામોલ પોલીસ સ્ટેશનને સોંપેલ છે. એની બેકગ્રાઉન્ડની તપાસ એ લોકો કરશે.
કેટલામાં લીધું હતું હથિયાર કે એવું કંઈ સામે આવ્યું છે?
એવું હાલ પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ નથી. આગળની તપાસ રામોલ પોલીસ સ્ટેશનના અધિકારીઓ કરી રહ્યા છે.
Chirag Soni, Divyang news, Ahmedabad.